અમુક જો બોલ્યા બારા હોય એક બે એક બેન ને એનો ઓલા એનો દીકરો જોવા આવ્યા એના દીકરાને જોવા આવ્યા મહેમાન બેઠેલા એટલે માને હરકતો હોય ને કે મારા દીકરાને જોવા આવ્યા છે એ આવો બેન આવો મારા ગુગુન જોવા આવ્યા તે એક બેનની માથે ભારો ને એમણે એમ નીકળેલી એટલે કીધું કે એ બેન આવી ચા રકે બી એઠી કરતી જા અમારે ગુગુન જોવા આવ્યા અરે કે બેન મારે ઉતાવળ છે ઉતાવળ અરે બેન ઘણી ગેઠો ફારો નાખી નહીં રકે બી એઠી કરતી જાય એ નાના બેન પણ મારે ઉતાર પણ તો ખરી મારા દીકરા ને જોવા આવ્યા ઓલી આવી ગઈ કોઈ ઓલો વાય આવે એને જોવા આવ્યા બાપનું માણસ નો પરિચય વાણી થી હોય છે એટલે પ્રથમ શરૂઆત વાણી થી હોય બારસ ને દિવસે સરસ્વતી પાસે પ્રાર્થના કરી કે હે ભગવતી અમને મીઠી વાણી દે ઓલી દીકરીને જોવા આવેલા એટલે દીકરી પીરસતી એક કુટુંબને જાદુ બાપા બહુ સરસ કહેતા કે કુટુંબના છોકરાને જોવા આવ્યા અને તેથી જાદુ બાપા બાર ગામ ગયેલા અને છોકરાને જોવા આવ્યા કોઈ કુટુંબના ગામના છોકરાને અને હાજના મહેમાન જાતા હતા ને બાપા એ જ બસ માંથી ઉતર્યા એટલે કીધું કે શું આવ્યા હતા તા ફલાણા ભાઈના દીકરાને જોવા આવ્યા હતા ત્યાં જાદુ બાપા પૂછ્યું કે કાં ગમ્યો દીકરો તો ઓલા કે ના રે ના છોકરો બરાબર નથી તો આવડા કે અમને ખબર છે બરાબર નથી પણ અમારે તો કઈ નીકળી ન જવાય તમે તો નીકળી ગયા નથી હારો કઈ પણ અમારી ઘેરે જ પથાર્યો અમારે કેવો કેમ નબળો આને આ બોર્ડ પાછું હરખું કરી જાવ મને સેજ મોનિટર રાખજો ભાઈ આ બોર્ડ કરી જાઉં ક્યાં વાત મૂળ વાત ઉપર આવું એ તો વા દીકરાને સંબંધ કર્યો કે હામા વાળા કેવા છે તક આપણી સેવા છે તક તોય દીકરી દીધી હો વાતો હા માણસનો પરિચય વાણીથી થતો હોય એટલે પ્રથમ પ્રાર્થના છે વાણીની બારસ ને દિવસે મા સરસ્વતી પાસે એટલું માગવાનું કે હે મા અમારી વાણી મીઠી દે અમારા શબ્દમાં મીઠાસ આવે કોયલ શું બોલે આપણને ખબર નથી બા કોયલ શું કે ખબર નથી પણ એનો ટોંકો મીઠો લાગે કે હજી બોલે તો સારું હજી બોલે તો સારું એ શું કહેતી છે ખબર નહીં શબ્દ નથી સમજાતા આપણને શું ખબર દેતી હોય અવળી અવડી આપણે આંબા હેઠે ખાટલો રાખીને હોવા ને આંબાની ડાળે બેઠી હોય અને કું હોય હોય તેમ વાહે કું મોરલો શું કહેવા માંગે છે ખબર નથી પણ મોરનો ટંકો મીઠો લાગે છે ઘોડિયામાં ઘૂઘવાટા કરતું બાળક શું કહે છે સમજાતું નથી પણ એનો ઘૂઘવાટો મીઠો લાગે એટલે જ હંમેશા લગ્નગીતમાં પણ કદ્યાને કોયલ કીધી છે વરરાજાને મોર કીધો વરરાજાને મોર કીધો શું કામ મોરમાં દુનિયાનો કોઈ એવો રંગ બાકી ન હોય કે મોરમાં રંગ ન હોય અને તેદી ભલે ગરીબનો દીકરો હોય પણ પણતો હોય તેદી એની અંદર બધાય રંગ હોય છે બધા વાલ કરતા હોય છે એટલે વરરાજાને મોર કીધો કન્યાને કોયલ કીધી જો કે આવું ન કરવું જોવે મોર વરરાજો મોર હોય તો કન્યા ઢેલ હોવી જોવે અને કન્યા કોયલ હોય તો વરરાજો હોય જ હોય જ પણ કે નહીં કોઈ મને મને હમણાં એક ગીત સમજાડો દાદા કિરીટભાઈ આપણે લગ્ન ગીત જે સૌરાષ્ટ્રમાં ગાય એમાં કહે જાજે ઉગમણે દેશ મોર જાજે આથમણે દેશ આ ઉઘમણું આથમણું શું કામ કીધું ઓતરાદુ દખણાદુ કેમ ન કીધું હું કામ ખબર સૌરાષ્ટ્રમાં ગાય કે અહીંયા ગાય તો અહીંયા ઓતરાદુ દખણાદુ ન કહેવાય ક્યાંય મોર ને મોકલાય જ શું દક્ષિણ માં દીવ આવ્યું અને અહીંયા આવ્યું દમણ અને યા મોરને મોકલો ડો કળા પૂરી ના આવે એ માંડવે પોગે એવો નો રે એટલે પહેલેથી કીધું કે ઉગમણો આથમણો થાય છે શું કામ આથમણો મારો દ્વારકાધીશ છે અને ઉગમણો મારો અયોધ્યા આવ્યું છે સાહેબ મારું જગતનાથપુરી પણ આવ્યું છે એટલે બે જગ્યાએ જ વરરાજાને ભલામણ કરી બાકી ભાળ ગયો વતરા દો દખણા દો હા ઉત્તરમાં ગયો તો આ સીન બેઠો હોય હે પ્રથમ પરિચય છે માણસનો વાણીનો એટલે કન્યાને કોયલ કીધી દીકરીને કોયલ જેવી કીધી શું કામ બોલે પણ દેખાય નહીં એવું બોલે કે મીઠું લાગે એમ ઓરડામાંય દીકરી બોલી હોય તો સસરાને એમ થાય કે હજી દીકરી બા બોલે તો બહુ સારું પણ અમુક અમુકને કહેવું પડે હા હારો મર્યાદા મૂકી દેવો વોવ હવે સાનામાં નારાજ્યો આથો તમારા બાપની શરમે કાંઈ કહેતા નથી આકાશવાળીમાં લી દૂરદર્શન થઈ જાય આ સમજાય એને દાંત કાઢવાના જીણા જીડા પોઈન્ટ છે મારોમાં આ એક જગ્યા કીધું મને કે આકાશવાણી ને દૂરદર્શનમાં ફેર શું કે દેય માણા ઓરડામાં બાબતા ગામ બહાર સાંભળતું હોય એને આકાશવાણી કહેવામાં આવે પણ બાબતા બાબતા બજારે સડે એને દૂરદર્શન આખું ગામ ભાડે પછી હારો છે એ સમયમાં મોબાઈલ નહોતા બારસને દિવસે જ છું દિવસે વાણી વાણી અને જેની પવિત્ર થાય એટલે લક્ષ્મી આવ્યા વગર ન રહે એટલે તરત ધનતેરસ આવે અને ધનતેરસ ને દિવસે માં લક્ષ્મીની ઉપાસના કેવલ લક્ષ્મીની ઉપાસના નથી લક્ષ્મી નારાયણની ઉપાસના ઉપાસના અને લક્ષ્મી આવે એટલે હારો હાર કોલગેટ આવે બ્રશ ફ્રી આવે સંપત્તિ આવે એટલે ઈર્ષા આવ્યા વગર નહીં રહે જ્યાં લખો ત્યાં લખી લેજો એક સમય એવો હતો માણસમાં ઈર્ષા નહોતી શું કામ એક જ હરખા માવું નહીં ઓઢણા એ આ પુરુષ નહીં કોરું એ હરખું પણ જ્યાં સંપત્તિ આવે એટલે દેખાદેખી આવ્યા વગર રહે નહીં ઈર્ષા થાય તો જ કકળાટ થાય. ઘરમાં કંકાસ અને કકળાટ નું કોઈ કારણ હોય ભલે બાપ દીકરો હોય પણ દીકરાનું નામ મળે થાવા તો ઘડીક બાપને કુચ-કુચ તો ઉતારે. ઈ તો સુદામા રાજી થાય ભાઈ ભાઈ કૃષ્ણ ભાઈ હે દ્વારકાધી બાપુ નીકળે ને દ્વારકા જવા માટે મહાભારતના બે ભુદેવો એક

એટલે કૃષ્ણ કઈ ફળની આશે અને ગુરુદ્રો ના પત્ની એના મિત્ર પાસે મિત્ર બે જ છે જ્યાં ઓળખ્યો નહીં દોડવાની વાત તો ઘરે ગઈ કોણ હું નથી ઓળખ ઘણા એવા હોય ઘણા એવા હોય આપણે ત્યાં જઈ નકર આપણે એના બાપાના દાડન પ્રોગ્રામ કર્યો હો આવો આવો કેમ છો મજા ઓળખાડ નથી પડી આમ થોડું થોડું ઓલું થાય છે એટલે આપણે થોડું થોડું થાય ને તો એ પેલા નીકળી જવાય ગભ દે પાછું આપણે દ્રુપદ ન ઓળખ્યા અને એ જ રીતે એક ગોરાણી એક બ્રાહ્મણને કહે છે તમારો મિત્ર દ્વારકાનો નાથ છે સોનાની નગરીનો રાજા છે એની પાસે જાઓ ને તેથી બ્રાહ્મણ એમ કહેતો હોય કે દેવી માફ કરજો હું ન માગવાનું નીમ લઈને બેઠો છું મારું વ્રત તૂટે કે ના હું તમને માગવા નથી મોકલતી મળી આવો એને ખબર છે પારસમાણી પાસે પહોંચી જાય સૂર્ય ઉગી જાય પછી એના ડંકા ન વગાડવા પડે સાવધાન આખું ધીરે ધીરે ખોલજો સૂર્ય ઉગ્યો છે

અને અંદર ઈર્ષા જ્યારે પેદા થાય એટલે કકડાટ આવે ગુરુ દ્રોણને ઈર્ષા થઈ સારું થયા પછી પણ પાંડવ અને કૌરવને જ્યારે એને વિદ્યા આપી દીધી અને પછી જ્યારે એમ કહેવાય શિષ્યોએ કીધું પાંડવ અને અર્જુન અને દુર્યોધન બધા સાથે ભણતા ત્યાં કે ગુરુજી ગુરુ દક્ષિણામાં શું આપીએ ત્યારે ઈર્ષાનો કોટો નહોતો ફૂટ્યો એ પહેલાં ઈર્ષા મોટી થઈ ગઈ છે વગર ઉગીએ હુકમ કરી દીધો કે દ્રુપદને બંધી બનાવીને મારી પાસે લાવો જ્યાં ઈર્ષા આવે જ્યાં મહાભારત થાય એટલે એ કાળી ચૌદશ આવ્યા વગર રહે ચૌદેશ ના દિવસે શું કરવાનું પરિવાર માલી કકડાટ કાઢી નાખવાનું ઈર્ષા કાઢી નાખવાની એટલે આપણે અળશ કાઢવા જઈએ બડગડી અળશ કાઢવા જાય ને આપણી માટલું લઈને ગઈ અળશ ને આવી લક્ષ્મી વળતા તાહળી વગાડતા આવે

સારી વાણી થઈ જાય સારી સંપત્તિ આવી જાય અને ઘરમાં લઈ પરિવારમાં લઈ અને આપણા જીવનમાંથી ઈર્ષા વિદાય લઈ લે અને કકડાટ અને પછી પ્રેમથી ભેગા થઈને જેને દીવા પેટાવે ને એને દિવાળી કહેવામાં આવે છે એ સાહેબ એ દિવાળી ગમે ત્યારે આવી કે આજ આ પંડ્યા પરિવારને આંગણે દિવાળી જેવું કામ છે સાહેબ અને જ્યાં ભાવ અને હેત હોય લાગણી હોય અને સાચું એ જ છે ભાઈ આપણી સંપત્તિ ઈશ્વરે આપણને સંપત્તિ આપી હોય અને ઈશ્વરના નામ ઉપર આપણે હાલી ને ત્યારે ઈશ્વર રાજી બહુ થતો હોય છે અને કહેવાય જુઓ એમાંય ભૂદેવને આંગણે આવું કાર્ય હોય ને તો બધે તો કૃષ્ણ રાજી હોય પણ આય તો કૃષ્ણ સુદામો બેય રાજી હોય છે સુદામો કાઠલો પકડીને કૃષ્ણને કહેતો કે હવે અહીંયા હાજર રહેવું પડશે મારો પરિવાર આ કથા કરી રહ્યો છે કહેવાનો મતલબ કે જ્યાં ભાવ છે જ્યાં હેત છે અને હેત અને ભાવ એ સેનાથી આવે કે બસ કોરા ધાકોર થઈ જાય પૂરો પરિચય થઈ જાય જયારે પરિચય થઈ જાય છે ત્યારે પ્રેમ ઉભો થાય છે એમ ઈશ્વરની સાથે પછી પ્રેમ થઈ જાય ધર્મ સાથે પ્રેમ થઈ જાય રાષ્ટ્ર સાથે પ્રેમ થઈ જાય પછી કોઈના બાપની તાકાત નથી કે ધર્મ અને રાષ્ટ્રની સામે કોઈ જોઈ શકે પ્રેમ હોવો જોવે સાહેબ દાખલા તરીકે એમ ક્રિટભાઈ આપણે રોડ ઉપર જતા હોય અને કોઈ બે ત્રણ જણા ઝઘડતા હોય તો આપણે સાઈડમાં ગાડી લઈને જાવ ખોટું કોણ વશમાં પડે પણ એ બે ઝઘડે છે એમાં લઈ એક તમારો મિત્ર છે એનું ઓળખી જાઓ તો જાનની જોખમે તમે કૂદી પડશો શું કામ એ વ્યક્તિને તમે પ્રેમ કરો છો એને તમારે હાજરીમાં એમ રાણા પ્રતાપે પ્રેમ કર્યો છે અર્જુને પ્રેમ કર્યો અર્જુન જો પરિચય આખો જો પાછું યાદ આવે ગીતા એટલે શું અર્જુન તું કોણ છો તારો અને મારો પરિચય આપી દઉં તું મને નથી ઓળખતો હજી હું એ જ છું એ કેવું ના હાસુ માનવું નહોતો પરિચય સાહેબ તમે કલ્પના તો કરો અને ત્રીજી વાત કે ગુરુને જે આદેશ કરે ને એ હલવાના વગે નો રહે ગુરુને આદેશ કરે વ્યાસપીઠ પેલે એમ કે ઓલું થવાય ગયો ઓલું નો કહેવાય એની આ છે આવશે ગમે ત્યાં જમ્યાલી નો ફરાય કૃષ્ણ કહે છે ઊભો થાય વાત આ જ અર્જુન સીધું રથ કૃષ્ણ બે સેનાની વચ્ચે રથ લઈ પેલો હુકમ જ કર્યો એમ ઢીલો પડી ગયો કઈ આદેશ લે અને એની હાટું પછી અઢાર અધ્યાય કેવા પીડ્યા પૂરો પરિચય હામ હામો થઈ ગયો પોતાને પોતાને પોતાનો પરિચય થઈ ગયો ઓહો હું ઈ છું હું અર્જુન છું આખી છું અને તું કોણ છો ભગવાનનો પણ પરિચય થયો અને ભગવાને રૂપ દેખાડ્યું ત્યારે થયું કે ઓહો આ બાપ આપણી હારે છે હવે કોના બાપની હાડી બાર સાહેબ